માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. મારા બ્લોકમાં આવી જાઓ,
આવી જાઓ.
જાઓ.
જાઓ, હું એન્ટ્રો બોલું. તો જય માતાજી મિત્રો, મારા કાંટા જો વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે જો જેમ આપણે ફ્રૂટ લઈને આવ્યા છે.
ચીકુ છે.
ચીકુ છે.
કાના, કાના પાયે શું આપ્યું કાનાને?
કાનાને શું આપ્યું જોઈ લે પેલા. કાનાને આપ્યું છે એમ, કાનાને આપ્યું મોસંબી, સંતરા, પછી સીતા. આ બધું છે, તમે જોઈ લ્યો. જોઈ લીધું? અમારે કાનો ખાય છે. હવે જો સફરજન મેકું, હા મેકું ખરી. જો હવે મોરે હે, જરા મોરે હે, સફરજન બધું મોરે હે.
કેરી, સફરજન. હાલો બધાય, આને શું કહેવાય?
સાકર.
મને નથી ખબર શું કહેવાય આને.
તું શાંતિ રાખ ના.
તું શાંતિ રાખ ને બોલે.
ને આને સફરજન કહેવાય. એપલ.
આને શું કહેવાય કોમેન્ટમાં કહેજો.
આમ આમ.
તો હવે જો જાડી આ હુઈ ગઈ છે ખાઈને પીને, જો પ્રેમથી મોબાઈલ જોવે છે અને આ ભૂમિકા બેઠી છે. જો ઈ હુઈને હવે જાગે કે હવે હુઈ જાય, પછી એ હુઈ જાય, પછી આ જાડી જો હુઈ જશે, હુઈ જશે જાડી, હુઈ જશે. કાબુ નથી આવતી, હુઈ જશે જાડી, હુઈ જશે.
નીંદર આવે.
પછી હું પણ હુઈ જાય. અત્યારે હું કંચના જોઈશ, કંચના. હવે મૂવી નામ પુષ્પા ટુ, ઝુકેગા નહીં સાલા, પુષ્પા પુષ્પા. હા જાડી, હા એમાંથી મારા મમ્મી હાયલા આવતા હોય ત્યારે.
કપડા લઈ આવો બધા.
હા હા, મારા મમ્મીને ઢોલકા વગાડો, ઢુંઢ ઢુંઢ ઢ.
કપડા લઈ પોતાના કપડા લેવા લેવા જાય છે અગાસીમાંથી, જોઈજો.
લેવા નતો ગયો,
જા
હું લઈ આવ્યો તો કપડા લઈ આવ્યો, લઈ આવ્યો,
સંડાસમાં કરી ગયો તો. લેવા નતો ગયો, સંડાસમાં કરી ગયો.
લઈ આવો. કેમ કે ઘરમાં મારા મમ્મી એકલા કામ કરે ને એટલે મારે કામ કરવું પડે થોડું.
લઈ આવ્યો તો કપડા કપડા એવું છે.
હું કઈ કામ કરતી નથી.
હા, હું કપડા લઈ આવ્યો છું.
કાંઈ લેવા નથી ગયો, રામ ગયા તા.
હા
તંબુરો રામ હિરાઈ હે
હા,
નહીં, રામ જાતા.
હાલ.
અમે અમે બે જાતા તો આ ચક્કર ખાઈને ખોટું કાંઈ કે મને ચક્કર આવે એમ કરીને પડી ગયો તો.
બસ ક્યાં પડ્યો? સંડાસમાં જઈને બેસી ગયો ને.
હા ભાઈ, ગયો ભાગુ મને.
ના, આ ખોટી વાત છે, આ બધી મંડળની ખોટી વાત છે, ખોટી ખોટી વાત છે.
ખોટી કરવા ગયો તો ખોટી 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 ખોટી. હાલો, જો અમારા બાગમાં કેવી લીંબુડીમાં લીંબુ આવ્યા છે. જો કેવા છે લીંબુ, જો કેવા લીંબુ આવ્યા છે. કોઈને લીંબુ જોતા હોય તો આવી જાય. જો જો પાકેલ છે આમાં, જોયા લીંબુ?
આ લીંબુ છે, લીંબુ. હું કાલ ગામમાંથી લીંબુ લઈને આવી. આ લીંબુના પાનની ચા હોતન થાય. કોઈને ચા પીવી તો આ લીંબુના પાનની ચા કરાય અને પીવાય, બહુ મજા આવે. આમાં જો ગુલાબ આવ્યા છે, અહીંયા ગુલાબ દેખાય, અહીંયા ગુલાબ છે. ગુલાબમાં કળિયું કેટલીક છે, ગુલાબ છે. પછી આ ચણોઠી છે, પણ ચણોઠી સુકાઈ ગઈ છે. સફેદ ચણોઠી, સફેદ ચણોઠી. આ ન્યૂ ખેતર દેખા જો, આ અમારું ખેતર છે, આ નવું ખેતર છે. આ જો આ અમારું ખેતર. જો મારા હાર્દિક, આ હાર્દિક છે, ડાક વગાડે છે. જો કેવો વગાડે છે. એનો ભાઈ બંધ અહીંયા છે, એનો ભાઈ બંધ શરમાઈ ગયો. ડીકો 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 બેઠું છે. એ આ જો.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले।